નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રો સુધી તમામ પ્રકારના સંબંધિત વિષયોની માહિતી ખૂબ સચોટ રીતે પહોંચે, ખૂબ સારી રીતે પહોંચે. આ જ કારણસર અમે આ બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર દરરોજ કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે તમામ લોકો સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એમની પાસે માહિતી જવી એ પણ ખૂબ જરૂરી હોય છે. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે એક ખાસ અને એમ કહી શકાય કે દરેક પેરેન્ટ્સની આજે જે એક ડિમાન્ડ જે છે અથવા તો બાળકોની જે ઈચ્છા છે તે વિષયને આજે આપણે આ વિષયમાં આજે આ કાર્યક્રમની અંદર આવરી લઈ રહ્યા છીએ અને એ છે સુવર્ણ પ્રાશન સંસ્કાર, જે એક પ્રકારની આપણે એમ કહી શકાય કે આયુર્વેદની એક પદ્ધતિ છે જેમાં બાળકોને ખાસ પ્રકારથી એમ કહી શકાય કે હોશિયાર, તેજસ્વી અને દરેક બીમારીની સામે લડી શકે તે પ્રકારથી એક તૈયાર કરવામાં આવતા હોય છે. અને આ વિષય એટલા માટે પણ મહત્ત્વપૂર્ણ છે કે આજની તારીખની અંદર દરેક પેરેન્ટ્સની એક જ ફરિયાદ છે કે એમના જે બાળકો જે છે એ વ્યવસ્થિત જમતા નથી, ચીડચીડિયા થઈ ગયા છે, દરેક બાબતમાં નાની નાની બાબતોમાં ગુસ્સો થઈ જાય છે, ભણવામાં નબળા થઈ રહ્યા છે, એમનું ધ્યાન કેન્દ્રિત થતું નથી. આ પ્રકારના તમામ બાબતો અને પ્રશ્નો એમના આવતા હોય છે અને એ પ્રશ્નોનો ઉકેલ શું છે એ આજે આપણે મેળવવાના પ્રયાસ કરશું. સુવર્ણ પ્રાશન સંસ્કાર જે છે એ એની સાથે જોડાયેલો વિષય છે અને આપણે જે રીતે સારી રીતે જાણતા હોઈએ છીએ કે જ્યારે કોઈ છોડ નાનો હોય ત્યારે આપણે એને પાણી નિયમિત રીતે આપવાની એક પ્રથા હોય છે અને જો કોઈ પણ છોડને નિયમિત અને સારી રીતે પાણી મળે તો એ છોડ છે એ સતત ગ્રોથ કરતો હોય છે અને એમાં છોડમાં વિશાળ વૃક્ષ બને છે અને એક મજબૂત વૃક્ષ બને છે. આવી જ બાબત જે છે એ બાળકો સાથે પણ જોડાયેલી છે. જો બાળક આપણને શરૂઆતમાં નાના હોય છે ત્યારે નબળા હોય, નાની નાની ચીજો અથવા તો નાના નાના આપણે જ્યારે જોતા હોય છે કે કોઈ બાબત એવી હોય કે સિઝન બદલાઈ તો બીમાર થઈ ગયા અથવા તો કોઈ પ્રકારે પાણીમાં પલળી ગયા તો બીમાર થઈ ગયા. આ બાબતની જો આપણને ધ્યાન કરવું હોય અને એમાંથી બહાર નીકળવું હોય તો આપણે આજનો વિષય જે છે એ તમામ પેરેન્ટ્સ માટે અને બાળકો માટે પણ જોવા જેવો વિષય છે. સુવર્ણ પ્રાશન સંસ્કાર શું છે, એની અંદર કઈ કઈ બાબત જોડાયેલી છે અને એની એક લેવાની રીત શું રહેલી છે, એ તમામ પ્રશ્નો જે છે જે પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવીશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ જ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર બિંદિયા સંઘવી, જે BAMS Ayurveda નિષ્ણાત ડૉક્ટર છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
મેમ, આજની તારીખમાં દરેક પેરેન્ટ્સની એક જ ફરિયાદ છે. દરેક પેરેન્ટ્સ આજે જ્યારે આપણો વિષય નક્કી કરી રહ્યા હતા ત્યારે મારી પાસે ફોન આવી રહ્યા હતા કે એમના બાળકો જે છે એ જમતા નથી, એમને જમવાની ટેવ નથી, ઘણી વખત સ્કીપ કરી જતા હોય છે અને એમની બહારની ચીજો જ બધું જોઈએ. તો સૌથી પહેલાં મેમ, આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને સૌથી પહેલાં એ જણાવો કે આજનો જે વિષય છે સુવર્ણ પ્રાશન સંસ્કાર, એ ખરેખર છે શું?
એકચ્યુઅલમાં સુવર્ણ પ્રાશન એ એક પ્રકારનું આયુર્વેદિક ઇમ્યુનાઇઝેશન, એટલે સાદી ભાષામાં કહી શકીએ તો આયુર્વેદિક રસીકરણ છે. હવે તમને ખબર હશે કે આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ હજારો વર્ષ જૂની છે. તો એમાં એક કાશ્યપ મહર્ષિ હતા જેને આયુર્વેદિક પીડિયાટ્રિશિયન કહેવામાં હતા. એમને આયુર્વેદિકનો એક ગ્રંથ લખ્યો છે, કાશ્યપ સંહિતા. એમાં એમને સુવર્ણ પ્રાશનનો ઉલ્લેખ કરેલો છે. હવે આપણે અત્યારે કેવું છે કે બાળક સ્પેશિયલ વેક્સિનેશન શેડ્યુલ હોય છે કે કોઈ એક રોગ માટે એક વેક્સિનેશન, જેવી રીતે પોલિયો માટે આપણે ઓપીવી આપીએ છીએ, ઓરી અછબડા ન થાય એના માટે આપણે એમએમઆર આપીએ છીએ. પણ સુવર્ણ પ્રાશન કેવું છે, એ હોલિસ્ટિક ઇમ્યુનાઇઝેશન છે, એટલે કે નોન સ્પેસિફિક ઇમ્યુનિટી. એટલે કોઈ એક રોગ માટે નહીં પણ બધા જ રોગો સામે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું સુવર્ણ પ્રાશન છે. હવે તમને સુવર્ણ પ્રાશન વર્ડ પરથી જ તમને ખબર પડી જશે કે સુવર્ણ અને પ્રાશન. તો સુવર્ણ એટલે કે ગોલ્ડ, પ્રાશન એટલે કે ચટાક. હવે સુવર્ણ આપણા ભારતીય સંસ્કૃતિમાં સોનાની વિશેષતા બહુ જ છે. આપણે સોનું પહેરીએ છીએ, શા માટે? કે આપણે એવું માનીએ છીએ કે સોનું સૌથી પ્યોર ધાતુ છે. એ પહેરવાથી એની એનર્જી આપણામાં, પોઝિટિવ એનર્જી આપણામાં આવે છે. તમને ખબર હશે કે બહુ બધા વર્ષો પહેલા જે શ્રીમંત ફેમિલી કહેવાય એ લોકો સોનાની પ્લેટમાં જમતા. તો શા માટે? એ એમની શ્રીમંત બતાવવા માટે નહીં, પણ સોનાની પ્લેટમાં જમવાથી અન્ન સાથે એની પોઝિટિવિટી આપણા બોડીમાં આવે છે. પણ સુવર્ણ પ્રાશન એટલે કે સોનું એક મેટલ છે. બાળકને કોઈ પણ મેટલ ડાયરેક્ટલી ન આપી શકાય. એટલે સુવર્ણ પ્રાશનમાં સોનાને આયુર્વેદમાં પુટપાક વિધિ કીધી છે. એ વિધિથી પ્યુરિફાય કરીને બહુ જ નેનો પાર્ટિકલમાં કન્વર્ટ કરી એની અંશ એટલે કે ભસ્મ બનાવવામાં આવે છે. આ ભસ્મ એટલે કે સુવર્ણ ભસ્મ.
હવે સુવર્ણ ભસ્મ જ્યારે પ્યોર શુદ્ધ ગાયનું ઘી, મધ અને બ્રાહ્મી વચ્ચા જેવી આયુર્વેદિક મેડિસિન જોડે મિક્સ કરીને બાળકને આપવામાં આવે તો એને કહેવાય છે સુવર્ણ પ્રાશન.
મેમ, આપે જે રીતે કીધું ખૂબ ઉપયોગી ચીજ. આજનો વિષય છે મેમ, એ પેરેન્ટ્સ માટે ખૂબ મહત્ત્વનો વિષય છે, કેમ કે પેરેન્ટ્સની ફરિયાદ આજની તારીખમાં સૌથી વધારે જોવા મળી રહી છે અને બાળકોને લઈને સૌથી વધારે ફરિયાદ છે. અને આપણે મેમ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે જે રીતે સમય બદલાયો છે એ રીતે આપણા બાળકો જે છે મેમ, એ આપણે એમ કહી શકાય કે એક રીતના કોઈ પણ સિઝન આવે એમાં બીમાર થઈ જતા હોય છે, એ પ્રકારની એક રીત થઈ ગઈ છે. એક જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મેમ મને એવું જાણવા મળ્યું કે આજના સમયની અંદર બાળકોની જે પ્રકૃતિ છે એ કફ પ્રકૃતિ બની ગઈ છે. એટલે કે કોઈ પણ સમય આવે એને શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય, ખાંસી થઈ જાય, તાવ આવી જાય, એ પ્રકારની તકલીફ એને થતી હોય છે અને પેરેન્ટ્સ પણ એના લીધે બહુ ખૂબ હેરાન થતા હોય છે. તો મેમ, આ જે આપણે આજનો જે વિષય છે સુવર્ણ પ્રાશન, એ એનાથી બાળકોને કઈ રીતે રક્ષણ મળે મેમ?
સુવર્ણ પ્રાશનમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે સોનાની ભસ્મ. સોનાની ભસ્મ છે એ ન્યુટ્રોપિક તરીકે કામ કરે છે, એટલે એ બ્રેઇનને સ્ટિમ્યુલેટ કરીને બ્રેઇનનો પાવર વધારે છે, એટલે બાળકને ગ્રાસ્પિંગ પાવર વધારે છે. એક એનું મેઇન એક્ટ એ છે. બીજું એક કે સુવર્ણ પ્રાશન એટલે જ્યારે સુવર્ણ ભસ્મ, ગાયનું ઘી, મધ અને આયુર્વેદિક ઔષધિઓ મિક્સ થાય તો એઝ અ ઇમ્યુનોમોડ્યુલેટર તરીકે કામ કરે છે. એ વ્હાઇટ બ્લડ સેલ એટલે WBC અને લ્યુકોસાઇટ્સ આ બંને પર વર્ક કરે છે. એટલે કે જ્યારે બાળક બીમાર પડે ત્યારે WBC ને સ્ટ્રોંગ બનાવી અને એ બાળકને એ રોગ સામે ફાઇટ કરવા માટે રેડી કરે છે અને બાળકને એના માટે જલ્દીથી ફટાફટ રિકવર થઈ જાય એના માટે સુવર્ણ પ્રાશન રેડી કરે છે.
દર્શક મિત્રો, મેં જે રીતે કીધું આ જે સુવર્ણ પ્રાશન છે એનું એક કામ તો સૌથી વધારે મેં કીધું એ રીતે આ જવાબમાં જ કીધું એમને કે રોગ પ્રતિકારક આપણી જે શક્તિ છે શરીરની અંદર એને વધારવામાં એની ખૂબ મોટી ભૂમિકા રહેલી છે. અને રોગ પ્રતિકારક શક્તિ સ્વાભાવિક રીતે જે બાળકોમાં નબળી હોય એ દરેક ક્ષેત્રમાં હંમેશા પાછળ જ રહેતા હોય છે, કારણ કે એના જે નિયમિત ડિસિપ્લિન છે એ જળવાતું નથી. મેમ, આજની તારીખમાં દરેક પેરેન્ટ્સની બીજી બી એક ફરિયાદ છે. ફરિયાદ મેમ એ છે, અથવા તો પેરેન્ટ્સની ઈચ્છા છે, આજના સમયમાં કોઈ પણ પેરેન્ટ્સ મેમ ઈચ્છે છે કે એના જે બાળકો છે એ તમામ બાળકો કરતાં સૌથી શ્રેષ્ઠ બને, સૌથી હોશિયાર બને અને સ્પર્ધામાં સૌથી આગળ પણ નીકળી જાય, એવી દરેક પેરેન્ટ્સની ઈચ્છા હોય છે અને સ્વાભાવિક ઈચ્છા છે, કેમ કે કોઈ પણ વ્યક્તિ ઈચ્છતા હોય છે કે એમના બાળકો નામ ખૂબ કમાવે, ખૂબ આગળ વધે, એ રીતે ઈચ્છા હોય છે.
તો મેમ, આપ માનો છો કે આનાથી આપણી જે શક્તિ છે શરીરની અંદર છે, રોગ પ્રતિકારક શક્તિ તો ઠીક છે વધે છે, પણ યાદ શક્તિ અને આપણે જે પાવર એક શરીરમાં ગ્રોથ જે છે, તાકાત એક પ્રકારની, યાદ શક્તિ કે એક પ્રકારની એ વધે છે ખરા?
હા, આનો જ એક કાશ્યપ સંહિતામાં ગ્રંથ એક રેફરન્સ છે. જો સુવર્ણ પ્રાશનને રેગ્યુલર આપવામાં આવે તો આયુ, મેઘા, બલવર્ધન, એટલે મેઘા એટલે કે બાળક બુદ્ધિ શક્તિ વધે છે. અને જે સુવર્ણ ભસ્મ છે, મેં આગળ કીધું એમ, એ ન્યુટ્રોપિક એટલે બ્રેનને સ્ટિમ્યુલેટ કરી આપણને એન્હાન્સ્ડ મેમરી એટલે કે મેમરીને વધારવાની શક્તિ આપે છે. પણ તમે એવું વિચારો કે હું એક દિવસ આજે સુવર્ણ પ્રાશન આપું, મારું બાળક હોશિયાર થઈ જશે કે બધું યાદ રહી શકશે, એ પોસિબલ નથી. એની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે તમે નિયમિત આપશો તો 100% એમાં તમને રિઝલ્ટ જોવા મળશે.
મેમ, આપે કીધું એ રીતે જ્યારે રિઝલ્ટની વાત આવે મેમ, ત્યારે દરેક વ્યક્તિ ઈચ્છા હોય છે કે એને રિઝલ્ટ હંમેશા સારા મળે અને ઝડપથી મળે. તો માનો કે મેમ, કોઈ પેરેન્ટ્સ જે છે એ પોતાના બાળકોને આ દવા અથવા તો આપણે દવાનો ઉપયોગ કરીએ, આનો કોઈ દવા તરીકે ઉપયોગ કરીએ, સુવર્ણ પ્રાશનનો ઉપયોગ કરવા લાગે કોઈ પેરેન્ટ્સ બાળકો માટે, તો આને આપવાની એક રીત કયા પ્રકારની છે મેમ?
સુવર્ણ પ્રાશન આપવાનું તો ઓરલી જ હોય છે, મોઢાથી જ બાળકને ચટાડવાનું. એનું સ્વરૂપ સેમી સોલિડ હોય છે, એટલે બાળકને તમે ચટાડી શકો છો. પણ ઘણીવાર બાળક આ બાળકને બોર્ન થાય ત્યારથી આપી શકે. તો સાવ નાનું બાળક હોય એના માટે તમે સેમી સોલિડ સ્વરૂપને વોર્મ વોટરમાં રાખો, થોડું લિક્વિડી થઈ જાય તો તમે એઝ અ ડ્રોપ્સ એને આપી શકો. પણ સુવર્ણ પ્રાશનમાં એ છે કે એને એમ્પ્ટી સ્ટમક આપવાનું, એટલે બાળક ઉઠે એટલે તરત જ સૌથી પહેલું મોર્નિંગમાં સુવર્ણ પ્રાશન. પણ ઘણીવાર એવું થાય છે કે કે છે કે મારું બાળક ઉઠે એટલે ક્રેન્કી હોય છે, ચીડચીડ હોય છે, એને ઉઠીને તરત દૂધ પીવાની આદત છે, તો સુવર્ણ પ્રાશન કેવી રીતે આપે? તો આ સંજોગોમાં તમે એવું કરી શકો છો કે પહેલા બાળકને ઉઠી દૂધ આપી શકો છો, પછી અડધો કલાકનો ગેપ રાખીને બાળકને સુવર્ણ પ્રાશન કરાવી શકો છો. પણ સુવર્ણ પ્રાશન આપ્યા પછી પણ એને અડધો કલાક કંઈ ખાવાનું આપવાનું હોતું નથી, તો જ એ સુવર્ણ પ્રાશન એટલે સુવર્ણ ભસ્મનું એબ્ઝોર્પ્શન પ્રોપર રીતે થાય અને એના બેનિફિટ્સ છે એ આપણને મળી શકે. એટલે કે સુવર્ણ પ્રાશન આપ્યા પહેલા અને આપ્યા પછી અડધો કલાક ભૂખ્યા રહેવું, ભૂખ્યું પેટ જરૂરી છે.
દર્શક મિત્રો, મેં આ જવાબમાં એક ખૂબ ઉપયોગી વાત બીજી પણ આપણને કરી કે જ્યારે આપણે આ ચીજનો ઉપયોગ કરવા લાગ્યા બાળકો માટે આપણે, તો આની લેવાની રીત સૌથી એક આદર્શ અથવા તો આઈડિયલ રીત એ છે કે એને લીધા પછી અથવા તો લીધા પહેલાં અડધો કલાક સુધી ભૂખ્યા રહેવાની આપણે જરૂર હોય છે, જેથી એના સારા જે પરિણામ જે છે એ આપણને મળતા હોય છે. મેમે કીધું એ રીતે. મેમ, જ્યારે આ લેવાની રીત આવે ત્યારે એની વયની પણ વાત આવે કે કયા બાળકો જે છે મેમ એના લઈ શકે અને પેરેન્ટ્સ કયા બાળકો કેટલી વય સુધી એ જે દવા આપણી છે સુવર્ણ પ્રાશન એને લઈ શકે?
આ બહુ સારો ક્વેશ્ચન છે. બધા જ લોકોને ડાઉટ હોય છે કે ક્યાંથી સ્ટાર્ટ કરવું અને ક્યાંથી આપવું. તો સુવર્ણ પ્રાશન એક એવી વસ્તુ છે કે એ એવું સારું વરદાન છે કે તમે બાળકનો જન્મ ત્યારથી લઈને એને 16 વર્ષ સુધી આપી શકો છો. હવે કેવું છે કે બાળકનું બ્રેન ડેવલપમેન્ટ પહેલા વર્ષમાં, એટલે કે 0 to 1 યર્સમાં સૌથી વધારે થાય છે. પછી 2 થી 3 વર્ષમાં એનાથી ઓછું, 3 થી 5 વર્ષમાં એનાથી ઓછું થાય છે. બાળકનું બ્રેન ડેવલપમેન્ટ 90% 0 to 5 યર્સમાં કમ્પ્લીટ થઈ, બાકીનું 5% પછી 25-30 યર્સ સુધી ચાલતું હોય છે. તો જેટલું વહેલું તમે સુવર્ણ પ્રાશન આપવાનું સ્ટાર્ટ કરશો એટલું બાળકને એના જે ફાયદા છે એ વધારે મળશે. અને તમે કન્ટિન્યુઅસલી 0 to 16 વર્ષ, એટલે કે વર્ષ સુધી એને સુવર્ણ પ્રાશન આપી શકો છો.
મેમ, આપે કીધું એ રીતે દર્શક મિત્રો માટે પણ મહત્ત્વની બાબત કે 0 વર્ષથી લઈને 16 વર્ષ સુધી આ આપણે સુવર્ણ પ્રાશન છે એને આપી શકાય છે. અને મેમે કીધું એ રીતે સાવધાનીથી અને આપણે જે કાળજી રાખીને મેમે કીધું એ રીતે કે જમતા પહેલાં અને બીજી કોઈ પણ ચીજ ખાધા વગર એને લેવાનો અડધા કલાક 1 કલાકનો જે ગેપ જે છે એ જરૂરી છે અને એમાંથી જ આપણને શ્રેષ્ઠ રિઝલ્ટ મળતા હોય છે. મેમ, એક પેરેન્ટ્સની દરેકની ઈચ્છા એ પણ હોય છે, સાદી ઈચ્છા આપણી પણ છે કે માનો કે વધારે પ્રમાણમાં લેવામાં આવે, એનો ઉપયોગ ચાલુ કર્યો અને વધારે પ્રમાણમાં લઈએ કે એક સાથે આપણને થોડુંક વધારે ફાયદો થાય, તો આમાં કંઈ શક્ય છે આવું ખરી?
ના, એવું પોસિબલ નથી. સુવર્ણ ભસ્મ છે એટલે એ મેટલ થઈ છે, એટલે એને પ્યોરિફાય કરીને આપણે આપીએ છીએ, પણ એ પ્રોપર ડોઝમાં બાળકના એજ પ્રમાણે, વેટ પ્રમાણે, એટલે એકચ્યુઅલી તમારે એના પ્રોપર અને જેમ એજ વધે ડોઝ વધતો જાય છે, એટલે એવી જ રીતે તમે વધારે આપજો તો એનો બેનિફિટ વધારે મળી જશે એવું નથી. તમારે એની પ્રોપર માત્રા, પ્રોપર એજ, પ્રોપર વેટ પ્રમાણે જ એને સ્ટાર્ટ કરવું જોઈએ. અને આના માટે હું તમને સલાહ આપીશ, તમે નજીકના કોઈ આયુર્વેદિક ડોક્ટરનો સંપર્ક કરીને જ તમે સ્ટાર્ટ કરો, જાતે વસ્તુ સ્ટાર્ટ નહીં કરો.
મેં દર્શક મિત્રો જે રીતે ઉપયોગી વાત કરી કે આને આપણે એમ ઈચ્છીએ કે આપણે દુકાન પરથી લાયા, મેડિકલ સ્ટોરથી લાયા, એને ઉપયોગ ચાલુ કરી દઈએ, એ પણ બરોબર નથી. આપણે જે આપણા નિષ્ણાત ડૉક્ટર છે એ લોકોની સલાહ પહેલાં લેવી જોઈએ અને પછી પ્રોપર રીતે આનો ઉપયોગ કરવાની એક રીત જે છે એ રીત જ આપણે ફોલો કરવી જોઈએ, જેથી જે આપણા એના પરિણામ જે છે એ પરિણામ પણ આપણને મળી શકે. મેમ, આપણા પ્રશ્નો ઉપર આગળ વધીએ તે પહેલાં એક બે પ્રશ્ન મારી પાસે બીજા આવી ગયા. પ્રશ્ન એકદમ સાદા છે. પ્રશ્ન મેમ એ છે કે જે બાળકો મેમ આજની તારીખમાં આપણે જાણીએ છીએ કે મોટાભાગના બાળકો બહારની ચીજો ખાવામાં ટેવાયેલા છે. આપણે ઘરમાં જે ચીજ બનાવતા હોઈએ છીએ એ ચીજ જલ્દી ખાતા નથી. તો માનો કે જે મેમ એવા બાળક છે 8 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ અથવા તો 12-13 વર્ષના જે બાળકો છે મેમ, એ લોકો માટે મેમ આ પ્રકારના જે બાળકો છે એમને આપી શકાય ખરા મેમ?
હા, સુવર્ણ પ્રાશન કેવું છે કે અત્યારે બધા જ પેરેન્ટ્સ બે બાબતથી આપે છે. એક તો કે બ્રેઇન ડેવલપમેન્ટ, મારું બાળક ભણવામાં હોશિયાર બને, મારું બાળક ફર્સ્ટ રેન્ક લાવે. અને બીજું કે ઇમ્યુનિટી, મારા બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધે, એ બીમાર ઓછું પડે. આના સિવાય સુવર્ણ પ્રાશનના બહુ જ બધા ફાયદા છે. હવે તમે એવું વિચારતા હોય કે 5 વર્ષ મારું બાળક કમ્પ્લીટ થઈ ગયા, એનું 90% બ્રેઇન ડેવલપમેન્ટ થઈ ગયું, તો હવે 8 કે 10 વર્ષનું બાળક છે એમાં શું ફાયદો? તો એવું નથી, બ્રેઇન ડેવલપમેન્ટ 90% થઈ ગયું તો 10% બાકી છે. બ્રેઇન ડેવલપમેન્ટ થઈ ગયું પણ સુવર્ણ પ્રાશન કોન્સન્ટ્રેશન લેવલમાં, એટલે એકાગ્રતા, ગ્રાસ્પિંગ પાવરમાં, બાળકને ભણવામાં રસ નથી તો એમાં, એટલે એવી રીતે. પછી ઇમ્યુનિટી બાબતમાં તો 8 વર્ષનો છે, 10 વર્ષ કે 16 વર્ષનો છે, ગમે તે એજ ગ્રુપ છે, બાળકની ઇમ્યુનિટી વધારવા માટે સુવર્ણ પ્રાશન બહુ જ જરૂરી છે. એના સિવાય એના બહુ જ બધા બેનિફિટ્સ છે જે આપણે જોઈશું. એટલે બાળક 8 વર્ષનું હોય, 10 વર્ષનું હોય કે 16 વર્ષનું થવા આવ્યું છે, તો પણ તમે એને સુવર્ણ પ્રાશન આપી શકો છો.
જે રીતે મેમ આપણે બાળકોની વાત કરીએ, આ જે ચીજ છે મેમ, કેમ કે મોટા લોકોને પણ આ બધી ઘણી બધી તકલીફ જે છે એ નડતી હોય છે. યાદશક્તિની ખાસ કરીને આપણે વાત કરીએ તો બધાને નડતી હોય છે યાદશક્તિની, તો આપણે લઈ શકાય ખરા મેમ આને?
સુવર્ણ પ્રાશન લઈ શકાય, પણ ગોલ્ડની કેટલી બધી પ્રોડક્ટ અવેલેબલ છે. જ્યારે એક એજ પછી 60+ એજમાં મેમરી લોસ થવાના ચાન્સીસ વધારે હોય છે કે એ માણસ છે એજેડ થાય, વૃદ્ધત્વ આવે, તો એના માટે અલગ અલગ ઘણી બધી વસ્તુઓ અવેલેબલ છે.
બરાબર.
એટલે સુવર્ણ પ્રાશન લેવાની જરૂર નથી. એના માટે બીજી બધી ઘણી પ્રોડક્ટ છે કે જેનાથી આપણે મેમરી બુસ્ટ કરી શકીએ.
મેમ, સુવર્ણ પ્રાશન જે છે એમાં કેવા પ્રકારની જે દવા હોય છે મેમ, જે આમાં રહેલી હોય છે અને જે ખૂબ જ ઉપયોગી આપણા દરેક બાળકો માટે એમાં સાબિત થતી હોય છે મેમ?
એમાં મેઇન છે, મેઇન ભસ્મ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે તો એ જ વસ્તુનું છે. એની જોડે જે મધ છે, તો આપણને મધ તો સાવ સામાન્ય વસ્તુ છે, તો એનું શું એટલું ઇમ્પોર્ટન્સ? પણ એ સુવર્ણ ભસ્મ છે, ભસ્મ જોડે મધ, ઘી, બ્રાહ્મી, બચ્ચા, શંખપુષ્પી, અશ્વગંધા, જટામાસી, હરિદ્રા, કેસર, આ બધું મિક્સચર, બધી જ મેડિસિન એમાં મિક્સ થાય ત્યારે એક્સ્ટ્રા ઓર્ડિનરી જ આપણને રિઝલ્ટ જોવા મળે છે. એક અલગ અલગ મોડ ઓફ એક્શન છે, તો આ બધા જ બેનિફિટ્સ આપણને જોવા મળે.
મેમ, એ પણ જણાવો કે એકદમ નાના બાળકો જે જન્મેલા છે, નવજાત શિશુ છે મેમ, એ નવજાત શિશુ માટે આ બાબત જે આ જે ચીજ છે એ કેટલી ઉપયોગી રહેલી છે મેમ?
નવજાત શિશુ માટે તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એને તો પૂરેપૂરું હજી બોર્ન થયું છે, તો એનું પૂરેપૂરું ડેવલપમેન્ટ બાકી છે. તો બાળક જન્મે એટલે એ દિવસ ફર્સ્ટ ડે ઓફ બોર્નથી તમે સ્ટાર્ટ કરો તો તમને સૌથી બેસ્ટ, સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે, કેમ કે બાળકનું પૂરેપૂરું બ્રેન ડેવલપમેન્ટ બાકી છે, ડાયજેસ્ટિવ સિસ્ટમ, ઇમ્યુનો, જ્યારે પહેલા 5 વર્ષમાં બાળકની ઇમ્યુનિટી સિસ્ટમ મેચ્યોર નથી હોતી, એટલે બાળક વધારે બીમાર પડે. તો આ જે ઇમેચ્યોર ઇમ્યુનિટી સિસ્ટમ છે એને મેચ્યોર કરવામાં સુવર્ણ પ્રાશનનો બહુ જ સારો છે.
મેમ, એ પણ જણાવો કે આપણે જાણીએ છીએ કે નાના બાળકો જે નવજાત શિશુ છે મેમ, એ નવજાત શિશુ તો મોટાભાગે બાળકો મમ્મીના દૂધને ઉપયોગ ઉપર જ આધાર રાખતા હોય છે મોટાભાગે. તો એમને મેમ આપણે આ ચીજ આપવાની એની રીત કયા પ્રકારની, એના બાળકોને કયા જે એકદમ શિશુ છે મેમ એમને કઈ રીતે આપી શકાય, દૂધ વચ્ચે ગેપ કે એ પ્રકારની એની રીત શું છે મેમ?
એને પણ મોર્નિંગ, હવે નાનું બાળક હોય તો ફીડિંગ લેતું જ હોય છે, નાના પણ ફીડિંગના ઇન્ટરવલ 2 અવર્સના હોય જ છે. તો મધરને ખબર હોય કે મારા બાળકને ફીડિંગ આપ્યું છે, પછી હાફ એન અવર એટલે કે અડધો કલાક બાળકને કલાકનો તો ગેપ બધા જ મમ્મીઓ રાખતા હોય છે ફીડિંગ આપવા. તો આપ્યાના અડધો કલાક પછી અને બીજી વાર ફીડિંગ આપવું પડે અડધો કલાક પહેલા તમે એને સુવર્ણ પ્રાશન આપી શકો છો. એને વોર્મ વોટરમાં મૂકી એટલે થોડું લિક્વિડ સ્વરૂપ થઈ જશે, એકદમ લિક્વિડ નહીં. તો તમે એનો, અને નવજાત શિશુ માટે એનો જે ડોઝ હોય છે બહુ જ ઓછો હોય છે, તો તમે આરામથી એને આપી શકો. અને જો તમે નવજાત શિશુથી સ્ટાર્ટ કરશો તો ધીમે ધીમે બાળકને એનો ટેસ્ટ એટલો ગમે છે ને, બાળક મોટું થાય ને તો સામેથી માંગે છે. એટલે એને તમારે યાદ કરવાની પણ જરૂર નથી, બાળક સામેથી જ લઈ લે છે.
દર્શક મિત્રો, મેં કીધું એ રીતે કે નવજાત શિશુ માટે તો આ ખૂબ જ આદર્શ છે. એ ફીડિંગના સમયથી જ એને આપવાથી આપણને અનેક પ્રકારના ફાયદા જે છે મેં કીધું એ રીતે એ થતા હોય છે. મેમ, આપણા પેરેન્ટ્સ જે છે મેમ, પેરેન્ટ્સને આપની આ જે ચીજ છે, આપણી જે રીતે સુવર્ણ પ્રાશન એનું જે નામ છે એ મેમ બાળકો જે માટે એ પેરેન્ટ્સ જે છે એ ક્યાંથી ખરીદી શકે અને ખરીદતી વેળા મેમ શું ધ્યાન રાખે?
હવે અત્યારે તો કેવું છે કે સુવર્ણ પ્રાશન એટલું બધું ફેમસ થઈ ગયું છે, એની એટલી બધી એડવર્ટાઇઝ ઓનલાઈન બહુ જ બધા, મને પણ ઘણીવાર નવાઈ લાગે છે કેટલી બધી કંપનીમાં કેટલી બધી પ્રોડક્ટ્સ અવેલેબલ છે. માર્કેટમાં તમે જોશો તો સુવર્ણ પ્રાશન 200 રૂપિયાથી લઈને 5,000 10,000 રૂપિયા સુધી મળે છે. એટલે હું પેરેન્ટ્સને સજેસ્ટ કરું કે આવી કોઈ જ વેબસાઇટ કે ઓનલાઈન તમા એવી રીતે મંગાવ્યા કરતા તમે તમારા નજીકના આયુર્વેદિક ડોક્ટર પાસે જાઓ, એમની એડવાઇસ પ્રમાણે એ જે સજેસ્ટ કરે, એ જે કે એ પ્રમાણે તમે તમારી જાતે કોઈ પણ કંપનીમાંથી અંજાઈને આ બહુ સારું, આ બહુ સારું. ઘણી વાર એવું થાય કે તમે હાઈ કોસ્ટ આપો તો પણ એ સુવર્ણ ભસ્મની જે ક્વોલિટી હોવી જોઈએ એ ન હોય. અને 200 રૂપીસમાં પણ ઘણી વાર સુવર્ણ સોનાનો ભાવ તમે જુઓ અત્યારે 60-70 હજાર છે, તો સોનાની ભસ્મનો પણ ભાવ વધારે જશે. પ્રાઇઝ આપો પણ એની ક્વોલિટી પણ તમને એવી મળવી જોઈએ. એટલે તમે જાતે ડિસિઝન લીધા વગર તમારા નજીકના ડોક્ટરને મળી એમની એડવાઇસ લઈને સુવર્ણ પ્રાશન સ્ટાર્ટ કરો. કેમ કે બાળકને આપવાનું છે, તો બાળકને આપવાનું છે તો એની ક્વોલિટી પહેલા ચેક કરવી પડે.
દર્શક મિત્રો, જે રીતે મેમે કીધું કે ક્વોલિટી ખૂબ મહત્ત્વ રાખે છે. બજારમાં ઘણી બધી ચીજો આ નામથી વેચાય છે અને ઝડપથી વેચાઈ રહી છે. મેમે કીધું એ રીતે ખૂબ લોકપ્રિયતા ઝડપથી વધી રહી છે. પેરેન્ટ્સ પણ ઈચ્છતા હોય છે કે એમના બાળકોને સર્વશ્રેષ્ઠ ચીજ મળે, પણ મેમે કીધું એ રીતે ક્વોલિટી જે છે એ ખૂબ મહત્ત્વની બાબત છે. પૈસા કરતાં આપણે ક્વોલિટીને મહત્ત્વ આપીએ એ મહત્ત્વની બાબત છે. મેમ, જે રીતે આયુર્વેદ કોઈ બી ડૉક્ટર, જેમ કે આપ છો મેમ, તો આપ પણ આપને ત્યાં એ પ્રકારની ચીજો રાખતા હશો ખરો મેમ, કે આ કોઈ માનો કે કોઈ પેરેન્ટ્સ આપની પાસે આવતા હોય બાળકોની ફરિયાદ લઈને અથવા તો એમની કોઈ સમસ્યા લઈને, તો આપ પણ આપની પાસે આ ચીજ ઉપલબ્ધ આપની પાસે હોય છે ખરા મેમ?
હા, મારી પાસે હોય છે.
જે રીતે મેમ,
એકચ્યુઅલી એ પુષ્ય
હા મેમ, હા, આપ આપનો જવાબ પૂરો કરો.
એકચ્યુઅલી પુષ્ય નક્ષત્રમાં, એ નક્ષત્ર ખબર હશે કે અત્યારે કેવું રહ્યું છે કે સુવર્ણ પ્રાશનમાં પુષ્ય નક્ષત્રમાં બહુ બધી જગ્યાએ ફ્રી કેમ્પ થાય છે. તો એનું ખાલી એક જ મંતવ્ય છે કે અવેરનેસ માટે, કે ખાલી એવું નથી કે પુષ્ય નક્ષત્રના દિવસે જ સુવર્ણ પ્રાશન જો એની અવેરનેસ માટે એ કેમ્પ બધે જ થાય છે અને મારા ક્લિનિકમાં પણ સુવર્ણ પ્રાશન અવેલેબલ છે.
મેમ, જે રીતે આને આપણે એમ ગણીએ કે ભાઈ આપણે પૂર્ણ ન્યુટ્રિશન, આપણે એમ ગણીએ કે ભાઈ પૂરતો પોષણ બાળકને મળી જાય, તો એને આપણે એમ ગણી શકાય કે નાના જે બાળકો છે મેમ, એને પૂર્ણ પોષણ આ ચીજમાંથી પણ મળી જાય એવું ખરું મેમ?
સુવર્ણ પ્રાશન એ મેડિસિન છે, પૂરતું પોષણ આપવા માટે નથી, પૂરક કહી શકાય.
એટલે કે સુવર્ણ પ્રાશન તમને હેલ્પ કરશે, ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી કરશે, એક તમને ભૂખ લગાડશે, તમે ખાશો એનું ન્યુટ્રિશન તમને પ્રોપર એબ્ઝોર્પ્શન માટે હેલ્પ કરશે. પણ તમે એવું વિચારો કે સુવર્ણ પ્રાશન આપવું એટલે કોઈ જ ન્યુટ્રિશન આપવાની જરૂર નથી, પૂરતું પોષણ મળી ગયું, તો એ વસ્તુ રોંગ છે. સુવર્ણ પ્રાશન એ એક મેડિસિન છે, એ તમને હેલ્પ કરશે, એ એક પૂરક છે, પણ પૂરતું પોષણ એનામાંથી મળશે.
દર્શક મિત્રો, મેમની આ બાબત પણ ખૂબ મહત્ત્વની છે. એ પૂરતું પોષણ નથી. કોઈ પેરેન્ટ્સ એમ માને કે આપણે આ જ ખવડાવી દઈએ અને બીજી બધી ચીજો ઉપર આપણે ધ્યાન ના આપીએ, તો એ બાબત પણ યોગ્ય નથી. આ એક પ્રકારની દવા જે છે જે ભૂખ વધારે છે આપણી, જે બાળકોની આજની સૌથી મોટી ફરિયાદ એક રહેલી છે. મેમ, આ જે સુવર્ણ પ્રાશન છે એની એક સૌથી સારી આપને વાત કરવી હોય તો કઈ બાબત આની જે રહેલી છે જેનાથી પ્રેરિત થઈને કોઈ પણ આજના સમયની અંદર પેરેન્ટ્સ જે ખાસ કરીને બાળકોની ખૂબ જ કાળજી લેતા હોય છે એ બાળકોને આ પ્રકારની વસ્તુ જે છે એ લઈ આપે ઘરે, તો આની સૌથી સારી બાબત જે હોય તો કઈ રહેલી છે? એકદમ ઝડપથી મેમ જવાબ જોઈએ, આપણો સમય પૂરો થવા આવ્યો.
સુવર્ણ પ્રાશનમાં મેઇન છે ઇમ્યુનિટી વધારે છે, એટલે બીમાર નથી પડતું એવું નથી. બાળક બીમાર તો પડશે તમે સુવર્ણ પ્રાશન આપશો તો પણ એવું થશે કે સુવર્ણ પ્રાશન આપશો તો એ બાળકને બીમાર પડ્યા પછી એનો જે રિકવરી ફેઝ છે એ જલ્દી થઈ જાય છે. હું ઓબ્ઝર્વ કરશો કે જે બાળક સુવર્ણ પ્રાશન લે છે અને જે બાળક સુવર્ણ પ્રાશન નથી લેતું, સિઝનલ જ્યારે ચેન્જીસ આવશે ત્યારે બંને બાળક બીમાર પડશે. ઘણી સુવર્ણ પ્રાશન જે આપેલું હોય એ ઓછું પડે છે, પેલું વધારે પડે છે, પણ બીમાર બંને પડે છે. પણ રિકવરીના ચાન્સ, ફાસ્ટ રિકવરી, જે સુવર્ણ પ્રાશન બાળકને આપ્યું હોય એની રિકવરી બહુ જલ્દી થઈ જાય છે, તમને ફટાફટ બાળક ક્યોર થતું દેખાય છે, એ સૌથી બેસ્ટ છે. પછી
હા મેમ, આપનો જવાબ ઝડપથી પૂરી કરી લો. હા.
અને સુવર્ણ પ્રાશન એકલું ફિઝિકલી પણ મેન્ટલી, એટલે આપણે હેલ્થ, WHO છે એને હેલ્થ માટે એક બહુ ફાઇન સેન્ટેન્સ કીધું છે કે health is a state of physical, mental and social, not only the absence of disease. એટલે ખાલી રોગ ન હોવા એ હેલ્થ નથી, પણ તમારે શારીરિક, માનસિક અને સામાજિક બધી જ રીતે તંદુરસ્ત હોય એને હેલ્થ કહેવાય. તો એવી રીતે સુવર્ણ પ્રાશન ફિઝિકલી અને મેન્ટલી અને સોશિયલ, આ ત્રણેય રીતે બાળકને હેલ્પ કરે છે. ઘણા બાળકો તમે જોયા હશે, ઓટિઝમ, હાઇપર એક્ટિવ બાળક, ડિલેડ માઇલસ્ટોન, તો આ બધા બાળકોમાં પણ સુવર્ણપ્રાશન બહુ ફાયદાકારક. હું એવું નથી કહેતી કે સુવર્ણપ્રાશન આપવાથી ઓટિઝમ વાળું બાળક ઓટિઝમ ફ્રી થઈ જાય, પણ જે એના સિમ્ટમ્સ છે એને રેગ્યુલર બેઝ પર તમે સુવર્ણપ્રાશન આપો તો ધીરે ધીરે એના સિમ્ટમ્સ ઓછા થતા દેખાશે.
પણ સુવર્ણ પ્રાશન ઘણા લોકોને એ ડાઉટ હોય છે કે મારે સુવર્ણ પ્રાશન રોજ આપવું કે પુષ્ય નક્ષત્રના દિવસે આપવું? તો સુવર્ણ પ્રાશનને તમારે નિયમિત રૂપ પર આપવું જોઈએ, ડેઇલી બેસિસ પર આપવું જોઈએ, એટલીસ્ટ ઓછામાં ઓછું.
ઓકે ઓકે મેમ, હા, ઓકે મેમ, અમારે થોડો સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને અહીં વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર સુવર્ણ પ્રાશન જે ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.